રામ રામ.
રામ રામ સાહેબ.
રામ રામ, મજામાં ને?
માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું વાંઢાના એક પાંગા જેવા વિડીયોમાં. તો આપણે અત્યારે આવી ગયા છીએ તરણેતર રોડ ઉપર અને જો આ બાજુ ટ્રાફિક ફૂલ ફૂલ છે, તરણેતર બાજુ જાવે નહીં, આ બાજુથી ને વાહન આવે છે અને અમે એક નથી જતો. જો આ બધા આવે છે મારા હારે મેળામાં. તો મેળામાં જઈને ફૂલ એન્જોય કરવાનો છે આજ. મંદિરે મંદિરે આજ તો ક્યાંય નથી જવાનું, પણ ફૂલ એન્જોય કરવાનો છે આજ. હું કેવું દશા તારું?
મજા મજા ને મોજ.
બાકી બાકા જીકી બોલાવે છે. આ કર કાકા, કેવો મેળો રહ્યો બે દીનો?
બે દીનો સારો હતો, પણ આજ બહુ ગરદી છે, ટ્રાફિક બહુ છે આજ.
તો ટ્રાફિક આજ ફૂલ થવાનું છે, એટલે હાલો પાદરા મેળામાં જઈને મળવી. મિત્રો, અત્યારે આવી ગયા હતા આપણે તરણેતરના મેળામાં. જો વિજયભાઈ મળી ગયા આપણને.
અનિલભાઈ.
આ અનિલભાઈ અને બાકા જીકી બોલાવે છે. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહીજો. તો આપણે જવાનું અત્યારે મેળામાં.
તો મિત્રો, આ બાજુ થોડાક આપણા ફોલોવર મિત્રો મળી ગયા છે.
આપણે અત્યારે પહોંચી જાય તરણેતર અને તરણેતરનો મેળો લેનો બહુ જામ્યો છે.
તો મિત્રો, આજ તારીખ છે 27/8/2025 અને મેળો કંઈક જામ્યો છે ને કંઈક અલગ તરહનો જામ્યો છે.
ચાલુ છે. અને આ બાજુ મેળાનો કંઈક નજારો. આવી ગયા મેળામાં ને મેળામાં ટ્રાફિક જામ થઈ ગયું છે જો.
ચાલો, બોટાદના પ્રખ્યાત ગોલા.
તો ટ્રાફિક બહાર નીકળીને જો આ બાજુ નાના છોકરાની રાઈડ બાજુ આવતા રહ્યા છે. આ બે ત્રણ છોકરા છે, એમને બધાને રાઈડમાં બેવરાવાના છે. જો આ છોકરા. આ શું કે રમા, કેવો મેળો છે? ભારે પડે એવો છે ને?
અરે બહુ અંતિશી ભારી.
આમાં મેળ આવશે આપણો? આમાં. એટલે આ કે બીજા છે, રોંગ નંબર લાગી ગયો આપણે. ટ્રાફિક માંથી નીકળીને જો અત્યારે આવી ગયો હો આ બધા નાના છોકરાની રાઈડ બાજુ. જો આ બાજુ પેલો ડાગલું કે છે અને આ બાજુ નાની રાઈડ છે અને આ છોકરાને બેવરા ના ટકા કેમાં બેહવું છે? હે, તો એ જવાબ નથી દેતો. આય પરે, તાર કેમાં બેહવું છે? હાલ બોલ બોલ, કેમાં બેહવું ઈ કે?
કેમાં બેહવાનું હે?
આ દશા, કેમાં બેહવાનું તારે? તો જો આ દશા નક્કી થઈ ગયું, આમાં બેહવાનું છે. અને તારે એને આમાં જવું છે. આ એના ડાગલા ખૂંદવા જવાનું, એને ડાગલા ખૂંદવા જવાનું છે. હવે આ એક બાકી રહ્યો છે. આ બાજુ નાનું હુડકું છે છોકરાનું. જો ભાઈ મોજ માંડે છે છોકરા. અને આ બાજુ જો ગાડીઓ છે. બાકી લાઈટ નાના છોકરા ને બાકા જીકી બોલાવે છે. અને આમનો હજી મેળ નથી આવ્યો, થોડોક ભાવ વધારે પડ્યો તો આમ વહી ગયો.
સાચી મહેનત કરે.
જો સાચી તો આ ભાઈ કરે છે જો હાથેથી હાથેથી ઉડકા હાકે છે. હજી આપણો કાંઈ બેહવાનો વારો આવ્યો નથી. અને આ છોકરાને જો 35 જી વેગનમાં બેહી જાય છે અને ફટાફટ લીવરો લીવર ભાંગે. આ ટકા જો આ ભાઈને મનમાં લડ્ડુ ફૂટે. વાહ, જો આ ભાઈ બે હેન્ડલ મળે છે. જો છોકરાને ભૂખ લાગી હતી એટલે બધાને પોપકોર્ન ખવડાવી દીધા છે. સ્પોન્સર આપણે નથી હો, આ ભાઈ છે એમના છોકરા છે ને એટલે ઈ જ સ્પોન્સર છે. આપણે જો આપણે પાછા એક આ બે ત્રણ છોકરાને રાઈડમાં બેવાડી દીધા છે. જો તો આ બાજુ જો પેલા જ ત્યાં બોડીગાર્ડ આપણે રાખ્યા છે. આ બાજુ
તો મિત્રો, આ બે માણસ જો રીલ ઉતારે છે ને અમાર જેવા વાંઢા તાકી તાકી જ હોય. મિત્રો, એટલા બધા મેળામાં એનીમાં મને
ચલો ટિકિટ લેકે ચલો.
તો મિત્રો, આ બાજુ જો લીંબડીના ધારાસભ્ય કીરીટ સીહ રાણા આપણે તરણેતરના મેળાની મુલાકાતે આવી ગયા છે. તો હાલો તમને મિત્રો મુલાકાત કરાવી.
કિરીટ રાણા.
રામ રામ સાહેબ.
મજામાં મજામાં સાહેબ. તો મિત્રો, આપણે કિરીટ રાણાની મુલાકાત કરી લીધી છે અને આજનો બ્લોગ આ જ પૂરો કરવી. જય માતાજી, જય દ્વારકાધીશ.